માંડવીમાં મંગલકારી ઘનશ્યામ મહોત્સવની ભાવપૂર્વક પૂર્ણાહુતિ. માંડવી ખાતે આવેલ શ્રી સ્વામિનારાયણ મંદિર દ્વારા આયોજિત 25મા મંગલકારી ઘનશ્યામ મહોત્સવની તારીખ 16મીએ ભાવભીની પૂર્ણાહુતિ સાથે સમાપન થયું હતું. આ ઉત્સવના છેલ્લા દિવસે સવારે 9:30 વાગે ધાર્મિક કથા સાથે આરંભ થયો હતો, જેમાં મોટી સંખ્યામાં હરિભક્તોએ ઉપસ્થિતિ નોંધાવી હતી. આ પ્રસંગે નિર્મળગીરી જ્ઞાનગીરી મઠના વસંતગીરી બાપુનું ખાસ સન્માન કરવામાં આવ્યું હતું. સાથે જ મહાનુભાવો, દાતા પરિવારો અને અન્ય મહેમાનોની હાજરીને મહોત્સવને વિશિષ્ટ શોભા આપી હતી. સમારોહ દરમિયાન ભક્તિમય વાતાવરણ વચ્ચે મહાઆરતી યોજાઈ, જેમાં હરિભક્તોએ ભક્તિભાવથી ભાગ લીધો હતો. મહોત્સવના અંતિમ દિવસે બપોરે તમામ કાર્યક્રમોનું સમાપન કરાયું હતું અને હરિભક્તો માટે વિશાળ મહાપ્રસાદનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ભોજન પ્રસાદમાં હજારો ભક્તોએ ભક્તિભાવે ભોજનનું માણન કર્યું હતું. મંદિર સંચાલકો અને મહંતો દ્વારા સમગ્ર મહોત્સવને સફળ બનાવવા માટે સહયોગ આપનાર દરેક સંતો, સેવકો અને ભક્તોનું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. મંદિર પ્રાંગણમાં સમગ્ર દિવસ ધર્મમય વાતાવરણ જોવા મળ્યું. લોકોએ મંત્રોચ્ચાર અને ભજન કીર્તનથી ભગવાન ઘનશ્યામ મહારાજની કૃપા પ્રાપ્ત કરવાની ભક્તિભરી લાગણી વ્યક્ત કરી હતી. માંડવીમાં આયોજિત આ મહોત્સવ ધાર્મિક રીતે ખૂબ જ સફળ અને ભાવસભર રહ્યું હતું, જે ભક્તોના મનમાં લાંબા સમય સુધી યાદગાર બની રહેશે. અહેવાલ સુનિલ મોતા, માંડવી દ્વારા.
આજે માંડવી શહેર ધન્ય ધન્ય બન્યું છે. સ્વામિનારાયણ મંદિર દ્વારા આયોજિત મંગલકારી શ્રી ઘનશ્યામ મહોત્સવ છેલ્લા 7 દિવસ સુધી ભવ્યતા રીતે કચ્છના અનેક સ્વામિનારાયણ સંપ્રદાયના સત્સંગો અહીંયા આવી અને આ મહોત્સવ જોઈને અહો અહો આવો શબ્દ એના મુખમાંથી નીકળ્યો છે. ત્યારે વાલા ભક્તજનો, આપણે જોઈ શકીએ છીએ, એક બંદરીય શહેર એટલે માંડવીની અંદર બિરાજમાન ઘનશ્યામ મહારાજને 25-25 વર્ષ પૂર્ણ થતા હોય ત્યારે દરરોજના 15થી 20 હજાર ભક્તો અહીંયા પ્રસાદ લઈ અને સાચા અર્થમાં આ મહોત્સવને ખૂબ સારી રીતે પોતાના જીવનની અંદર આત્મસાત અને અનુભવ કર્યો છે. આજે આ મહોત્સવના સમાપન અંગે જ્યારે ધામધામથી એ સ્વામિનારાયણ સંપ્રદાયના વડતાલ, અમદાવાદ, જુનાગઢ, ધોલેરા, મૂળી આવા અનેક પ્રદેશોથી સંતો પધારી અને ભક્તોને ખૂબ રૂડા આશીર્વાદ આપ્યા છે. અને સાથોસાથ વાલા ભક્તજનો, અહીંયા આજે આ મહોત્સવની જે કંઈ પણ દિવ્યતા છે એ માંડવી શહેરના ભક્તો, માંડવી આજુબાજુ વિસ્તારના ભક્તોએ ખૂબ સરસ સેવા કરી છે. એટલે આ મહોત્સવ ભવ્યતા ભવ્ય રીતે અને દિવ્યતાથી ભરપૂર અને આજે એના સમાપનમાં ઘણા બધા સંતો અને ભક્તો પણ પધાર્યા છે. આ મહોત્સવ જ્યારે ઉજવવાનો નક્કી કર્યો ત્યારથી જ માંડવી શહેરના દરેક ભક્તો, માંડવી શહેરની એક એક જનતા પણ આ મહોત્સવની અંદર ખૂબ સાથ સહકાર આપ્યો છે. એ પોલીસ વિભાગ હોય, જીબી વિભાગ હોય, નગરપાલિકાના એક એક સદસ્ય હોય, આ મહોત્સવ સ્વામિનારાયણ મંદિરનો નહીં પણ માંડવી શહેરનો હતો, આવી ભાવનાથી લોકોએ ખૂબ સહયોગ આપ્યો છે અને ગામડાઓમાંથી પણ ઘણા બધા ભક્તો આવી અને પોતાના જીવનની અંદર ધન્યતા અનુભવી છે.
મારું નામ છે હિરાણી કૃષ્ણા દિનેશ ને આ અહીંયા જ અમે વાડીમાં જ રહીએ છીએ ને લોકો બહુ જ સેવા કરી છે. લોકોએ પોતાની મરજીથી અહીંયા સેવા કરી છે. બહોળી સંખ્યામાં અહીંયા લોકો હાજરી આપી છે ને જમવાની પણ વ્યવસ્થા બહુ જ સારી હતી ને રોજ સાંજે સાંજે નવા નવા કાર્યક્રમો બધા મનાવવામાં આવતા હતા. આ દેશ વિદેશથી ઘણા લોકો અહીંયા પોતાના યજમાન તરીકે ભૂમિકા ભજવી હતી ને ઘણા લોકોએ ઉત્સવમાં આવીને પોતાનું યોગદાન આપ્યું હતું.
સૌપ્રથમ જય સ્વામિનારાયણ. આ ઘનશ્યામ મહારાજ મંગલકારી મહોત્સવ આ માંડવી મધ્યે ઉજવવામાં આવ્યો. એને 25 વર્ષ મંદિર અને ઘનશ્યામ મહારાજને પૂર્ણ થતાં આ ઉત્સવ ઉજવવામાં આવ્યો છે અને ભવ્યથી ભવ્ય આ ઉત્સવ રહ્યો છે. અને આ ઉત્સવમાં દેશ વિદેશથી અનેક હરિભક્તો આ ઉત્સવમાં લાભ લેવા પધાર્યા છે અને ઘણા બધા મેદની અહીંયા પધારી હતી, કારણ કે દરરોજ 8થી 10 હજાર પબ્લિક અહીં દરરોજ આવતી હતી. અને સૌપ્રથમ આપણે અહીંયા કથાનું શરૂઆતમાં જ કથાનું શ્રવણ કરી, ત્યારબાદ અનેક કથાની અંદર માધ્યમથી અનેક ઉત્સવ ઉજવાતા હતા અને ઉત્સવની સાથે ઘણા બધા અહીંયા રસોડું ચાલે છે. દરરોજ ત્યાં ભોજનરૂપી પ્રસાદ દરેક બપોરે અને સાંજે સ્વીકારવામાં આવે છે અને વિદેશથી ઘણા બધા ભક્તો પધાર્યા હતા. અને આ જે મંગલકારી ઘનશ્યામ મહોત્સવ છે અનેરો અને ઉત્સાહની સાથે દરેકને મજા આવી અને ઘણા બધા આનો લાભ લીધો અને અનેક અનેક વિવિધ આયોજન કરવામાં આવ્યા હતા, જેમ કે ફ્રી ચિકિત્સા કેન્દ્ર અને શું કહેવાય બ્લડ ડોનેશન, તેમજ અહીં ઠંડા પીણા તરીકે શેરડીનો રસ અને કાણીંગાનો પ્રસાદ પણ ઘણા હરિભક્તો લાભ લીધો અને સૌ બધાને મજા આવી. અને આ ઉત્સવ જોઈને અને નિર્વિઘ્નપણે આ ઉત્સવ અત્યારે પૂર્ણ થયો છે અને સર્વે યુવાનો અને યુવતીઓ અને હર્ષની સાથે આ ઉત્સવમાં ભાગ લીધો અને દરેક માંડવીના કાંધા ઉપરથી માણસો પધાર્યા છે, એમાં ફ્રી ઓફ સેવામાં આ યજ્ઞમાં લાભ લીધો છે. તો આ ઉત્સવ અનેરો રહ્યો.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શક્તિસિંહ મેઘુભા જાડેજા, ગામ બોરારા, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી રાયશી લાલજી પારિયા, ભવ્ય કન્સ્ટ્રક્શન, ગામ સમાઘોઘા, જમાદારવાડી, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. વનરાજસિંહ જાડેજા, રવરાય કન્સ્ટ્રક્શન, ગામ પત્રી, તાલુકો મુન્દ્રા, કચ્છ.
અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી આઈટેક કન્સ્ટ્રક્શન, તુર્ક અક્રમભાઈ અનીશભાઈ, મુન્દ્રા, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan Hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઇફસ્ટાઇલ, 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number 451 પૈકી 2, 9 એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકોત્રા, 8460862826. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095.
Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.